અને હવે આપણે જવાના છે, ક્યાં જવાનું છે કાકા?
પાર્કિંગમાં ગાડી લેવા માટે.
આપણે જેમ ઘઉં બાજરો વાઈએ એમ આવડા લોકો અહીંયા દ્રાક્ષ હોય. જેમ જેમ આગળ જઈએ ને એમ એમ વરસાદ આવે. જો તમે તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે જઈએ છીએ અત્યારે શિરડીની બજારોમાં. મિત્રો, અહીંયા ચપ્પલનો છે ને એકદમ ખજાનો છે, તમે જોઈ શકો છો. જો બાબાના દર્શન હું તમને અવશ્ય કરાવું છું, તો જોડાયેલા રહેજો.
साईनाथाय नमः।
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમને બધાને માતાજીના દર્શન કરી અને ખૂબ આનંદ જ આવ્યો છે. તો બીજા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને હવે આપણે જવાના છે, ક્યાં જવાનું છે કાકા?
પાર્કિંગમાં ગાડી લેવા માટે, કેમ કે એ લોકોએ આપણને એવો સમય આપ્યો હતો કે બે કલાકની ઉપર થશે તો એક્સ્ટ્રા પૈસા લાગશે.
એક ઉપર તમને જો અહીંયા દેખાય ને ત્યાં ગયા હતા અમે. પણ હવે અમે માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ, જે તમને પહેલા વિડીયોમાં માતાજીના દર્શન કર્યા હોય એ પ્રમાણે. તો હવે આપણે કઈ બાજુ જવાનું છે કાકા?
હવે આપણે જવાનું છે ગાડી લેવા પાર્કિંગમાં, કેમ કે આપણો સમય પૂરો થઈ ગયો.
અહીંયાથી
જો એની ઉપર બે કલાક ઉપર જાય તો પચાસ રૂપિયા એક્સ્ટ્રા લાગે.
કાકાને કાકાને અત્યારે ગાડી લેવા જ જવાનું છે પાર્કિંગમાં, કેમ કે પચાસ રૂપિયા એક્સ્ટ્રા લાગવાના છે.
હા,
જો કે હજી અમે પંદર મિનિટ અમારી પાસે છે, એટલે આપણે ગાડી લઈને પછી ક્યાં જવાનું છે?
પછી અહીંથી બહાર નીકળવાનું છે, પછી જવાનું છે શિરડી, શનિ શનિ મહારાજ અને શિરડી સાંઈબાબાના દર્શન કરવા માટે.
વાહ,
હવે ત્યાં શું છે એ જોઈએ જઈને.
ઓકે, હાલો તો આપણે હવે ત્યાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે જઈ રહ્યા છીએ શિરડી. તો શિરડી સાંઈ બાબાના દર્શન કરવા માટે તમે બધા જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એવું મને લાગી રહ્યું છે. તો હું તમને શિરડી સાંઈબાબાના દર્શન કરાવીશ. એ એ પહેલાં રસ્તામાં કંઈ એવું કંઈ સ્થળ આવશે જે ફરવા લાયક કે જોવા લાયક હશે, હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે મળીએ છીએ શિરડી સાંઈબાબાના ધામમાં.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં,
કિતના દેને કા સર? કિતના? પચાસ રૂપિયા દેને કા. બરાબર લ્યો સર પચાસ રૂપિયા, અને પચાસ રૂપિયા મને પાછા આપો.
હા, અમારા અમને આપી ગયો,
અમને તો અમારા પાછા આપો.
તમારા તમે લઈ જાઓ.
લીજીએ સર પચાસ રૂપિયા લીજીએ और પચાસ વાપસ દીજીએ સર. Thank you. देखिए सर, सर ये साइड देखिए ना.
લીલી આવશે
આ તમે જોવો છો, આ છે દ્રાક્ષ, આ છે દ્રાક્ષ. બધી બાજુ દ્રાક્ષના જ વેલા છે. આપણે જેમ ઘઉં બાજરો વાવીએ એમ આવડા લોકો અહીંયા દ્રાક્ષ હોય, માંડવા દ્રાક્ષના.
માંડવા કરે
અહીંયા દ્રાક્ષ, અહીંયા બી દ્રાક્ષ, અહીંયા બી દ્રાક્ષ, અહીંયા પણ દ્રાક્ષ, અહીંયા પણ દ્રાક્ષ.
જાસુમાં ડુંગળી દેખાય, દ્રાક્ષ દેખાય.
જો અહીંયા દ્રાક્ષ, બધી બાજુ દ્રાક્ષ જ છે.
ફેમિલી રેસ્ટોરન્ટ પાવભાજી ગુજરાતીમાં લખ્યું છે.
અત્યારે હજી અમે શિરડી પહોંચવામાં છીએ, પિસ્તાલીસ કિલોમીટર દૂર છીએ શિરડીથી. પણ એ રસ્તામાં નાસ્તો કરવા ઊભા રહ્યા એટલે અ, શું કહેવાય, શિરડીવાળા સાંઈબાબાએ અમારી ઉપર અમી સાટણા કરી દીધા છે. જો તમે જોઈ શકો છો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ઉનાળામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે શિરડી જઈએ છીએ, કન્ટિન્યુ રહેજો. ચાલો હવે આગળ એવું કંઈ હશે તમને બતાવીએ પાછા. તમે જોઈ શકો છો જો મોટા મોટા સાટ આવે છે. તો પવનની સાથે સાથે જ વરસાદ પણ છે, તમે જોઈ શકો છો.
પવન વધારે હોય તો આપણે ઊભું રહી જવાનું થાય છે.
જેમ જેમ આગળ જઈએ ને એમ એમ વરસાદ આવે, જો તમે વધતો જાય.
પેટ્રોલ પંપ અહીંયા પેટ્રોલ લખી લેવું છે, ભેળસેળ નહીં હોય.
ફાઇનલી મિત્રો આપણે શિરડી પહોંચી ગયા છીએ. ગાડી આવી ગઈ છે પાર્કિંગમાં. હવે જઈશું આપણે રૂમે અને પછી જો અત્યારે દર્શન થાય એમ હશે તો અત્યારે જઈશું, નહીં તો સવારે ફાઇનલી બધાને દર્શન કરવામાં આવશે. જોડાયેલા રહેજો, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારે મંદિર તો બંધ થઈ ગયું છે. હવે અમે જઈએ છીએ આંટો મારવા. રસ્તા વસ્તા કાંઈ જોયા નથી, તો પેલા અત્યારે ચેક કરી આવીએ એટલે સવારે સીધું દર્શન કરવા જવાય. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે જઈએ છીએ અત્યારે શિરડીની બજારોમાં. મિત્રો અહીંયા ચપ્પલનો છે ને એકદમ ખજાનો છે, તમે જોઈ શકો છો. જો ચામડાના અને જો તમે કાંઈ ન ઘટે. ગુડ મોર્નિંગ મિત્રો, જય સાંઈ બાબા બધાને. આપણે જાગી ગયા છીએ, હવે નાહી ધોઈ અને જવાનું છે મંદિરે, તો જોડાયેલા રહેજો. તો મિત્રો હવે આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી અને ફાઇનલી જઈએ છીએ દર્શન માટે. તો મિત્રો આપણે આવી ગયા છીએ શિરડીની બજારોમાં. હવે જવાનું છે આપણે દર્શન કરવા, પણ દર્શન કરતાની પહેલાં જ આપણે છે ને થોડોક એવો નાસ્તો કરી લઈએ. મિત્રો આવ્યા હતા અમે નાસ્તો કરવા, અને નાસ્તો તો અહીંયા ઈડલી, વડાપાવ, દહીં વડા, પાવભાજી એવું જ બધું મળે છે. ગુજરાતી નાસ્તો કંઈ છે નહીં. તો હવે ચા પાણીથી કામ ચલાવી લઈએ અને પછી દર્શન કરીને બહાર નીકળીએ, પછી ક્યાંક નાસ્તો કરીએ. તો મિત્રો અહીંયા છે મંદિરનો ગેટ અને ત્યાં મોબાઈલ અલાઉડ નથી. અમે ચા પીવા અત્યારે પહોંચી જગ્યાએ.
મોબાઈલ અલાઉડ નથી એટલે બાબાના દર્શન નહીં કરાવી દઈએ, પણ તમને બાબાના ધામના દર્શન કરાવી દીધા. અને હજી જ્યાં જ્યાં મોબાઈલ અલાઉ હશે ત્યાંનો વીડિયો બનાવી અને આપણે આમાં હું બ્લોગની અંદર એડ કરવાનો જ છે, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, તમારે વીઆઈપી દર્શન કરવા હોય ને તો તો તમને તરત જ તમારે તરત મળી જાય, પણ જો તમારે નોર્મલ દર્શન ફ્રીમાં કરવા હોય તો તમારે અહીંયાથી જવાનું, અહીંયા થઈને પેલા બિલ્ડિંગમાં અંદર રાઉન્ડ મારતા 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 અહીંયા થઈને અહીંયા થઈ અને પેલી જગ્યા ઉપર મંદિર આવેલું છે, ત્યાં તમને દર્શન થાય. પછી પાછું નીચે આવવાનું, ત્યાં મ્યુઝિયમ છે, ત્યાંથી પાછું આવી અને ડાયરેક્ટ ડાયરેક્ટ અહીંયા અહીંયા થઈને પછી પાછું અહીંયા થઈને બહાર તમે નીકળી શકો છો. મિત્રો, અહીંયા ટ્રાફિક છે ને બહુ હોય છે, પણ એમાં વ્યવસ્થા લોકો એવી સેટ કરેલી છે ને કે તમને જરીએ ટ્રાફિક લાગે જ નહીં. કેટલી ટ્રાફિક છે તમે જુઓ. આ તો ખાલી ગેટ ઉપર છે ટ્રાફિક, બાકી હજી મંદિરમાં બી એટલા માણસો છે, બહાર બી એટલા માણસો છે, પણ ટ્રાફિકની વ્યવસ્થા એવી છે ને કે તમને ટ્રાફિક લાગે જ નહીં જરીએ. તો મિત્રો, મંદિરમાં આપણે ફાઇનલી દર્શન કરી અને આવી ગયા છીએ. કેમ કે ત્યાં મોબાઈલ અલાઉડ નહોતો એટલે હું તમને બતાવી ન શક્યો, પણ બાબાના દર્શન હું તમને અવશ્ય કરાવું છું, તો જોડાયેલા રહેજો. અને હવે અમે ફાઇનલી દર્શન કરી લીધા છે, ખરીદી પણ થઈ ગઈ છે. હવે આપણે જઈએ છીએ ડાયરેક્ટ હોટલ ઉપર. અને તો મિત્રો, આપણે ફાઇનલી રૂમ ચેકઆઉટ થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ નીચે. ચાલો મિત્રો, લિફ્ટ આવી ગઈ છે.
હાલો મિત્રો, આપણે લિફ્ટમાં બેઠી ગયા છીએ. તો બહુ મજા આવી, આનંદ આવ્યો. તમે પણ પધારજો સમયની અનુકૂળતાએ, એક દિવસનો ટાઈમ લઈને સ્પેશિયલ પધારજો, એટલે તમને બહુ મજા આવી છે ફરવાની. આવી ગયા છે આપણે નીચે. આ બાજુ છે આપણી ગાડી. આપણે નીકળી ગયા છે સાંઈબાબાના દર્શન કરીને. તો બધા દર્શન કર્યા, તમે બધાને મજા આવી છે, આનંદ આવી છે. તો હવે આપણે નેક્સ્ટ જવાના છીએ શનિદેવ શિંગણાપુર. તો બ્લોગની અંદર હવે નેક્સ્ટ બ્લોગમાં આવશે એ. અત્યારે આ બ્લોગને અહીંયા પૂરો કરવામાં આવે છે, કેમ કે બહુ મોટો બ્લોગ બની જાય. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો. લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે મળીએ બધા નેક્સ્ટ બ્લોગની અંદર. શનિદેવના દર્શન કરવા માટે તૈયાર રહેજો. ટૂંક જ સમયમાં આપણે પહોંચવાના છીએ શનિદેવના મંદિરે. તો આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. ચાલો, જય માતાજી, જય સાંઈબાબા.